જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે મંદિરે એક જે ડિઝાઇન આવે પટ્ટી ઉપર બોર્ડર, એ તૂટી ગઈ હતી. તો કારીગરે કીધું કે એનો ફોટો આપણને મોકલાવો. તો આપણે આ ડિઝાઇન જે તૂટી ગઈ એનો ફોટો મોકલવાનો. કારીગર એ ફોટો જોઈને એના ઉપરથી હીરો લાવી દે બજારથી. જો આટલેથી મોડી ઠેઠ આટલા સુધી હારી તૂટી ગયું. અને એ પણ બધા છોકરાને તોડી નાખ્યું હ.
મેચ રમતા ને એટલે દડો આટલે આવે એટલે તૂટી જાય.
શિયર કને તોડ્યું ખબર નહીં.
ઓય મોટા મોટા છોકરા રમતા એટલે આય તોડી મારી તું, આય તોડી મારી તું.
આ તોડી નાખી દો. આ તો હમણાં જ બિલ્ડિંગ
હમ અને આપણા આ છે આપણે શિગોતર માતાનું મંદિર. આપણે આગળ આ માતાજીનું આ કને લીટા કર્યા બધા.
રોજ જમ્પિંગ કિંગ બધા આવી.
તો આપણે શિગોતર માતાજીના બાળ શિગોતર માતાજીનું મંદિર સાર્યું.
આ સૂર્યની નેની નેની લીટા કરી હતી.
તો આપણે દર્શન કરી લીધા.
આ કંટાતું કંટાતું રાખ્યું હોય.
અને આપણે હમણાં જ હાર્યું કોરે મોરે તાર ફેન્સિંગ કરાવ્યું હતું. જો વાયરનું લગભગ આપણે ત્રીસેક હજાર જેવો ખર્ચો કર્યો હતો.
ટિંગુ બેન સાયકલ
બોલાવજે એને.
કોનો
તો આપણે કારીગરને ફોટો મોકલી દઈએ. અરે તો સુધી
પેલા જીયાન વધાઈ નહીં એને તું આ પેલું કર લીટા કરે એટલે જીયાન બધા
હા કોણ
વન બુન હોય ને નેની બુન, એ હોય આ રંગોલી ફેરી મારા માતાજીએ પછી લીટા કરે, એવું બધું કરે.
હા જીયા કે પેલી હારી હું
જીયા પેલી બે જીયા આવતી હતી, પેલી જીયા ને પેલી.
જીયાત કોઈ દાડો નહીં આવતો.
તો જોઈએ હવે આપણે લીટા કને કર્યા એને બોલાવીએ, છોકરા ભેગા કરીએ, નક્કી કરીએ. તો સુધી
અને અને એમાં મને હે ને એક સલાતી છોકરો હા, વન બુન જ છે, રોજ આવીને રંગોલી ફેરી મારા.
હમ
આપણે દીપાવલી હતી એટલે રંગોલી રંગોલી ફેરી મારી હતી, બંધ હતો.
એટલે પણ અમે તો રંગોળી કરે છે. એટલે દિવાળી જી ભાઈ, દિવાળી જી હવે
હા
રોજ હે ને ગમે તે હોય ને તો આ લીટા કરે, રંગોલી ફેરી મારે. એક ફેર
કોકનું કોક કરે.
મારી બુન એકલી નહીં કરતી, જીયા ને બધા આવી હો.
રંગોલી આખી બગાડી હતી.
હા તો આપણે પૂછીએ કે કને કરી. હા બોલો ટીંગુ, કાલનો પાંચ રૂપિયા માજ માજ કરે હશે તો આપણે ટીંગુને પાંચ રૂપિયા લઈએ.
આમ પેમેન્ટ
પેમેન્ટ પેમેન્ટ આ છવ્વીસ તારીખે આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી જશે મિસ્ટર ટીંગુ ચેનલનું.
એ
કઈનો પેમેન્ટ પેમેન્ટ કરા.
અમારા ઘરની પહેલા, અમારા ઘરની પછી આવશે.
હે અને ટીંગુ
દસ રૂપિયા લેતા બધા બિસ્કિટ લેતા દસ રૂપિયા મારે.
જોજો, પ્રિન્સ જોજો, પ્રિન્સ જોજો.
હમ પ્રિન્સ ખબર નહીં, પ્રિન્સ મેચ રમવા ગયો છે, મેચ રમવા ગયો છે.
હા એવું.
મુલા તો ને વાસણ કે છે કે મને
તો હવે આપણા આ ભાઈ કારીગર આવે એટલે એને બધું કામકાજ ચાલુ કરાવી અને પછી આપણે જવું છે શોપિંગ. ન્યૂ મોડલ તો આપણે આ ઈ બાઇકમાં ન્યૂ મોડલ આવી ગયું છે. બોલો, બૂટ પહેર્યા હતો ને, બૂટ અમુક જોયું એટલે.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો.
બોલો ભાઈ નીરજ,
કેમ અમારી બાઇકમાં આવતા તમે મોબાઈલ બંધ થયો? એનો જવાબ
મેમરી ફૂલ થઈ ગઈ
એમાં જેવું હતું, મેમરી ફૂલ થઈ જતી.
મેમરી ફૂલ. તો હવે તમારે મોબાઈલ બદલાવવો પડશે. વન ટીબી લઈ દો તમે,
છે.
One T B.
One TB લઈ દો હવે તમે.
ચમ મોબાઈલ?
હા, એકસો અઠ્યાવીસ બસો છપ્પન કોમ ના આવે તમારે.
ના ના. બોલો નરેશ.
વ્લોગ બનાવવાના કેટલે વ્લોગ બનાવવાના, સેવ
હે અરે ના ચાલો ને યાર, આટલો તો મસ્ત ચાલે ચાલે.
અમારા કારીગરે ચેનલ ચાલુ કરી, એનું નામ આજે નરેશ.
કરવાના. અમારે મારી ચેનલનું નામ છે ધ્રુવીલ ઓફિશિયલ.
હા
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને વિડીયા જોવા જાજો ચેનલમાં.
ના ક્યાં
ને આપણી ચેનલમાં કેમ કે આપણો વિડીયો આવશે, મતલબ ચાર દિવસે પાંચ દિવસે એક વિડીયો આવશે, પણ એવો મજબૂત આવશે ને મત પૂછો વાત.
હમ
એમાં હવે જે ઓલાના કસ્ટમરો છે જે એમને ફાયદાકારક વિડીયો આવવાના છે. જેમ કે ઘણા ખરી વસ્તુ આપણા પાસે ડાયરેક્ટ વોટ્સઅપ નંબર ઉપર તમને મેસેજ કરશો ને એમાં પેમેન્ટ કરાવશો એટલે તમારે ડાયરેક્ટ વોટ્સઅપ એ વસ્તુ મળી જશે તમને. ધારો કે બ્રેક પેડ હે, લાઇનર હે, ઘણી ખરી વસ્તુઓ મળી જશે, કેબલ વાયર એ બધી વસ્તુઓ મળી જશે.
ચિયા નવું મોડલ ચિયો એમાં હોય કે
નવું મોડલનું પહેલું પડ્યું, મતલબ મોડલ આપણે પાસે હતું હતું પહેલું હતું, પણ અમને સ્ટોકમાં નહોતું, એટલે હાલ પાછું થોડું ચેન્જિંગ થઈને આવ્યું.
આ રહ્યું વહેલા હતું જ ને.
જો લો બતાવો તમને પાછું બતાવી દઉં, મોબાઈલમાં એક વાર બતાવી દઉં. આ જગ્યા રાખીએ ફરે આવી. આજ પાછી આપણે નવી ડિસ્પ્લે બનાવશું, બધી ગાડીઓની નવી ડિસ્પ્લે બનાવશું, એટલે બધા બધા મોડલ અંદર જોવા મળી જશે. ને જે અંદર જે મોડલ છે ને એમાં કલર બધા તમને બહારથી જોવા મળી રહેશે, પણ અંદર બધાના એક એક કલર બતાવીશું હાલ. ધારો કે આ મોડલ બતાવીશ, આનું કલર અંદર પડ્યું હશે એક જ હશે, બ્લેક કલર.
હમ બાકી એના કલર મળી જાય.
બાકી ગોડાઉનમાં આપણી પાસે ગોડાઉનમાં પડ્યા હશે બીજા કલરો.
ના ના ના
કેમ કે ડિસ્પ્લે કરવામાં શોરૂમની હજી જગ્યા નાની પડે, જો બધા કલર અંદર લાવવા હોય ને તો શોરૂમની જગ્યા નાની પડે.
તો હવે આપણે જઈએ એસબી ટોયમાં કરણસિંહ જોડે.
ત્યાં વની રહેવું, વની રહેવું.
ના લેતા આવીએ ને કટ કરણસિંહનું.
અમારે બે રહી ગયા કે આજ રાત રોકાઈ ગયો.
આવીએ હમણાં મોડા. ના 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 આવશું ભાઈ બીજી વાર.
જમણવાર કરાવી દો, જમણવાર બપોર પડે.
ના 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 ના
હે વિષ્ણુજી રહી ને આજનો દી, તમે કહો તો તમને ખમણ ખવડાવું, જલેબી ખવડાવું.
હા,
તમને કહો તો તમને ગાડીએ સાફ કરાવડાવું. હું કરું?
ના, હું ગાડી સાફ કરી નાખું. હજી કસ્ટમર આવે એટલે થોડી આમ દેખાય, ચમ કે હાલ શેપટ વાંચીએ એટલે ગાડી સાફ કરવી પડે.
આપણે હું અને હર્ષિત બે જણા આવા કરણને થોડો હેરાન કરીએ, બરોબર?
રેડી?
બોલો
જય માતાજી.
બસ, પેલા બે શબ્દ બોલો, ક ક ખ અને એ અને બી.
બીજું તો બોલો યાર, બે શબ્દ. ખ હમ
તો હવે આપણે કરણસિંહ શિખર ખોલ્યું કે નહીં ખોલ્યું ખબર નહીં, તો જઈએ કરણસિંહ જોડે.
આઈ ગયા છે ત્રણસો આઈ ગયા. એ તો વહેલા આવી ગયા છે સો ટકા. નહીં બોલે લે
લે યાર, તો એકણ કરણસિંહનું એસબી ટોય બંધ છે. અમે આવતા હતા કરણસિંહ જોડે, પણ હવે કરણસિંહ શું કરવાનું કરણસિંહનું
મોડા આવશે, મોડા આવો.
કરીએ ફોન હેડો કરણસિંહને. તો સુધી અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. તો હવે આપણે જવું છે ઉપર શોપિંગમાં.
શોપિંગ ઉપર હજુ હાલ નહીં જવાનું યાર, ઉપર તો જવાની વાર હે યાર.
શોપિંગમાં ચમ ઉપર નહીં કહેતો એટલે શોપિંગમાં કહું યાર.
હા એમ કે છે તો ઉપર કી યાર
લડો હડો. તો હવે આપણે શોપિંગમાં કોણ કોણ આવ્યા છે?
આયા તો નહીં આયા સી
આયા છે એ બતાવીએ આપણે. અને આજ તો મેળામાં જવાનો વિચાર છે રેવડી પોચમમાં.
ચોકણ. ઓહો
આજ ખાલી ઓટો મારવો, માહોલ જેવો જોઈએ અને બ્લોગ બનાવવાનો મેળ આવશે તો બનાવશું, નકર પછી જય માતાજી.
નકા પછી પછી કેમ?
તો આ બાજુ બધા એસબી શોપિંગનો સ્ટાફ આવી ગયો હો. બધા શિખર શું ચર્ચા કરી ખબર નહીં.
માતા એડિટિંગ ચાલુ.
જય માતાજી.
જય માતાજી.
હે,
એડિટિંગ ચાલુ.
એનું નિર્મસીનું બોલો નિર્મસી.
એ કરણને ફોન કરો.
આ બાજુ અજમલ શિખર શું કરે? તો આપણા અજમલને ટીવી આલી દે, કેવી ચાલે ટીવી?
ટીવી બહુ સરસ છે અને બહુ સસ્તી પડી છે અને જોવાની મજા આવે.
હા, ફાયદો થઈ ગયો.
ફાયદો થઈ ગયો.
તો લગભગ પં
રોજ આમ તો એસબી હિન્દુસ્તાનના વીડિયો આવા મોબાઈલમાં જોતા હતા, પણ હવે તો એસબી હિન્દુસ્તાનના વીડિયો તેતાલીસ ઇંચની ટીવીમાં જોઈએ, એલઈડીમાં મજા આવે.
એટલે મજા આવે પણ. તો પંદર હજારની ટીવી હતી અને અજમલનો ફાયદો થઈ ગયો, સાડા સો હજારમાં મળી ગઈ છે, એટલે જોરદાર કહેવાય. રિઝલ્ટ પણ મસ્ત, સાઉન્ડ સારું હોય. શું કહેવું?
ના, જોવું નહીં પડે એવું.
બોલો. તો આ બાજુ કપડાનો, ગમે તેને કોઈને કપડાં લેવા હોય તો એસબી શોપિંગની મુલાકાત જરૂર લેજો. આ બાજુ ગોલી દર્પણમાં જોવી.
મસ્ત લાગુ લે હું તો તાણે.
આ તો આપણા બેમાંથી વ્હાઈટ કોણ લાગે?
તું તું એ તો હસો ના હોય
મોઢું દેખાતું નહીં અમારું.
એમ ના દેખાય મોઢું. એ કેમ એમ ના કરાય યાર. હા જો કૃષ્ણ, તમે યાર હજુ આટલા ટાઈમથી કેમેરો ચલાવો ને કેમેરો ચલાવતા આવડતો નહીં હજુ સુધી.
હા, હવે દેખાણું. સારું, હેડો
તાણે બોલો હટો.
બોલી રે
જીવનો મચીવો.
જવું ને મેળા.
હા મેળા તો આપણે જ જાવ, આપણે તો રેડી.
હા, હવે તો હજી આપણા ચાના ગોડાઉનમાં જઈએ અને પછી શાંતિથી બેસીએ. તો આપણે મંદિરના કામકાજ માટે કારીગર બોલાયા હતા સવારે. એ જે ફોટો મોકલ્યો હતો ને, એ બાજુ કારીગર આવી ગયા છે, કામકાજ ચાલુ જ છે. તો આ બાજુ વાઘુભાની ગાડી મોડીફાઈ થઈને આવી ગઈ છે.
ત્રણ દાડા ત્રણ દાડાથી નથી હોય, ત્રણ દાડા હજી નથી.
હે હમ
બે રૂપિયા આવશે. એ આટલા સ્ટેચ્યુ બનાવ્યું શિવાજીનું, શિવાજીનું સ્ટેચ્યુ બનાવ્યું.
હા, આ રીતે જોઈ લો શિવાજીનું
હરિભાઈ આવું લગાવ્યું,
શિવાજીનું સ્ટેચ્યુ
હરિભાઈ આવું લગાવ્યું.
કમ્પ્લીટ મોડીફાઈ થઈને આવી ગઈ છે ગાડી. અને આ બાજુ આપણા મંદિરનું કામકાજ ચાલુ.
અંદરથી અંદરથી પેલી
હા, આ કારીગર જ બનાવ્યું હતું મંદિર. તો પાછા અહીંયા ફરી એકવાર બોલાવી લીધા છે રિપેરિંગ કરવા માટે. થોડી ટાઇલ્સોનું બધું તૂટ્યું હતું એટલે ફરીથી બોલાયા. બોલો.
ચાલો, હા બોલો.
તો આપણે તમારે ટાઇલ્સોનું કે માર્બલનું કોઈ પણ કામકાજ હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરજો. નંબર બોલો.
છોતેર ડબલ જીરો છન્નું છપ્પન જીરો નવ.
તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. બહુ મસ્ત કામ કરે છે મંદિરનું, ગમે તે કોઈ કામકાજ બધું જ ને.
હા, બધું ટોટલી.
ઓલરાઉન્ડર. હારી મંદિરનું કામ એમને જ કરેલું છે, મસ્ત બનાવ્યું મંદિર. તો ફરી થોડું કામકાજ હતું એટલે બોલાયા હતા ફરી. તો આ મંદિર છે આપણે બાર સિકોતર મકાન.